જે આપનો પરિચય ને આજે મોકડ્રીલ યોજવામાં આવી છે, શું કહેશો?
મારું નામ ગઢવી ચિરાગ, Station Fire Officer, Fire and Emergency Service, Nadiad. આજ રોજ કલેક્ટરના સૂચના મુજબ ચોમાસા દરમિયાન બનાવ અનિચ્છનીય બનાવ બને તો એની માટે કેવી રીતે કયા પગલાં લેવા એ માટેની એક મોકડ્રીલ મોકડ્રીલનું આયોજન કરેલ હતું. તેમાં નડિયાદ ખાતેની એક મોટી મોટી નહેરમાં આપણે કોલ મળતા એક માણસ ફસાયેલ છે, તો એને કઈ રીતે બહાર લાવવો, ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ત્યાંથી બે ત્રણ માણસ ફસાયેલા હતા, ત્યાં ફાયર બ્રિગેડ ટીમ દ્વારા રસ્સો બાંધી ત્યાંથી સામેની બાજુથી બીજી તરફ લાયા તો એને સેફ બહાર નીકાળેલ છે. બીજી તરફ કોલ મળતા ત્યાં માણસ ફસાયેલ છે, ત્યાં માણસ જઈ શકે એવું નથી, તો આપણે નડિયાદ ફાયર બ્રિગેડમાં જે બોટ સરકાર દ્વારા આપવામાં આવી છે એના દ્વારા ત્યાં જઈ બે માણસો ત્યાં ફસાયેલા હતા, ત્યાંથી માણસોને બહાર લાવી સેફ જગ્યાએ ઉતારેલ છે. આ બધી સૂચનાઓ કલેક્ટરના આદેશ પ્રમાણે આપણે અત્યારે મોકડ્રીલનું આયોજન કરેલ છે.
એટલે આ આગામી ચોમાસાની સિઝનમાં જો ભારે પૂર આવે તો કોઈ ફસાયેલું હોય તો એને કેવી રીતે બહાર કાઢવા એના માટેની ખાસ?
હા, આ આગામી ચોમાસું ઋતુમાં કોઈ ફસાયું માણસ હોય તો કઈ રીતે બહાર કાઢવા એ પ્રકારે આપણે આ મોકડ્રીલનું આયોજન કરેલ છું. તો ફસાયેલા માણસોને કઈ રીતે સેફ બહાર કાઢવા, લાઈફ રિંગ દ્વારા આપણે કઈ રીતે બહાર કઢાય એ આપણે મોકડ્રીલનું આયોજન આજ કરેલ છે.
કેટલા લોકોએ હમણાં ભાગ લીધો?
અમારી આખી નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ છે, પ્લસ ફાયરમાં ટ્રેનિંગમાં આવેલા બહારથી ઉમરેઠ તથા ચેકમેટના વિદ્યાર્થીઓ સંયુક્ત રીતે મોકડ્રીલ કરેલ છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.